તો દાહોદની બંને નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકામાં ભાજપને બહુમતી મળી છે. દાહોદની એક જિલ્લા પંચાયત, 7 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પણ ભાજપની જીત થઈ છે. ત્યારે દેવગઢ બારિયા નગરપાલિકામાં 24માંથી ભાજપને ફાળે 13 બેઠકો આવી છે, જ્યારે ઝાલોદમાં 28માંથી 17 બેઠક ભાજપને અને અપક્ષને 11 બેઠકો મળી છે. ભાજપને બહુમતી મળતા સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ અને વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું.
આજે જે નગરપાલિકાની ચૂંટણીનું જે પરિણામ આવ્યું છે તેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા 27 બેઠકો માટે મેન્ડેટ આપવામાં આવ્યા હતા અને 27 પૈકી 17 બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ વિજય થઈ છે. જે વિજય તમામ ઝાલોદ નગરના કાર્યકર્તાઓ દ્વારા મહેનતનું ફળ અમને મળેલ છે અને હવે જે 17 બેઠક મળી છે એના માટે ભાજપનું ફૂલ બોર્ડ ઝાલોદ નગરપાલિકામાં પ્રથમવાર બનવા જઈ રહ્યું છે અને એ બનશે. હવે ઝાલોદનો નગરનો વિકાસ, સંપૂર્ણ વિકાસ થવાનો છે અને આ જીત બદલ તમામ કાર્યકર્તા અને જેને મહેનત કરી છે બધા અમારા વડીલો, મિત્રો, બધાનો ખૂબ ખૂબ આભાર અને એમનો ચરણોમાં સતત નમન કરું છું હું.
આજરોજ ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે ધાવડિયા તાલુકા પંચાયત, કારઠ તાલુકા પંચાયત તેમજ ઝાલોદ નગરપાલિકાના 7 વોર્ડની મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં સવારે 7:00 વાગ્યાથી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો હતો અને મતગણતરી શાંતિપૂર્વક માહોલમાં હાલ પૂર્ણ થયેલ છે.
દાહોદ જિલ્લાની દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકા માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આજે બંને નગરપાલિકાની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. બંને જગ્યા ઉપર જે સ્પષ્ટ ભાજપને બહુમતી મળી હતી. દેવગઢ બારિયાની વાત કરીએ તો દેવગઢ બારિયામાં 24 બેઠકો માટે જે મતગણતરી હાથ ધરાઈ હતી તેમાંથી 13 સીટ ભાજપને મળી હતી, 8 સીટ અપક્ષને મળી હતી, જ્યારે 3 કોંગ્રેસને મળી હતી. એટલે સ્પષ્ટ જે ભાજપનો ભગવો લહેરાયો હતો. ઝાલોદની વાત કરીએ તો ઝાલોદમાં જે 28 બેઠકો માટે જે આજે મતગણતરી હાથ ધરાઈ હતી તેમાંથી જે ભાજપને ફાળે 17 બેઠક આવી હતી તેમજ અપક્ષને ફાળે 11 બેઠકો આવી હતી. ઝાલોદમાં કોંગ્રેસ અને આપ ખાતું પણ નથી ખોલાવી શકે, એટલે સ્પષ્ટ બહુમતી ભાજપને મળવાથી ફરી એક વખત જે ઝાલોદ નગરપાલિકા ઉપર ભાજપની સત્તા જોવા મળશે.